નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો kodinar sutrapada highway પર અકસ્માત મામલો. ચૌહાણ ખાણ પાટિયા નજીક અકસ્માત, મંદિર પાસે રોડ નજીક કથાનો પ્રસાદ વેચી રહેલા યુવકનું મોત. પૂરપાટ ઝડપે આવતો કારે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ વહેંચી રહેલા યુવકને કચડ્યો હતો અને રાખેજ ગામના યુવાનનું મોત નીપજ્યું. ત્યારે ડેડ બોડીને પીએમ અર્થે કોડીનાર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી.
તમારું નામ, તમારું પરિચય.
મારું નામ કાસેલા અભયસિંહ, મારું ગામ રાખેજ.
કઈ રીતે ભાઈ આ ઘટના બની?
ત્યાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન હતું. એ દરમિયાન ત્યાં પ્રસાદ લઈ અને ત્યાં રોડ ઉપર બરાબર નીકળતા જ સુત્રાપાડા કોડીનાર હાઈવે ઉપર પાવડિયા બાપાની જગ્યાની અંદર જ્યારે રોડ ઉપર બરાબર આવતા જ ત્યાં અજાણ્યા કાર ચાલક શિપ ટુકડો ફૂલ સ્પીડમાં આવી અને આ ભાઈ ત્યાં રસ્તા ઉપર હતા, ત્યાંથી એમને ફગોળી અને આશરે 100 મીટરની આસપાસ અને ઢસડી અને ત્યાં ફેંકેલા છે.
એક્ઝેક્ટલી આ જે મૃતક દેહ છે એ કયા ભાઈનું છે, કયા પરિવારમાંથી છે?
એ ચૌહાણ પરિવારમાંથી છે.
મૃતકનું નામ?
રવેશિંગભાઈ કાનજીભાઈ ચૌહાણ.
એક્ઝેક્ટલી આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
ત્યાં બરાબર સુત્રાપાડા કોડીનાર હાઈવે ઉપર પાવડિયા બાપાના મંદિરની બિલકુલ.